નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી વિષયક અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલ Pragatishil kheti સાથે જોડાઈ રહો અને હા, સબસ્ક્રાઇબ બટન તથા બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
નમસ્કાર ખેડૂત મિત્રો, પ્રગતિશીલ ખેતીમાં પાછા આપણે આજે આવી ગયા છીએ. તમે મરચીનું ક્યારે વાવેતર કર્યું હતું?
આપણે આ છઠ્ઠા મહિનામાં.
ગયા વર્ષે છઠ્ઠા મહિનામાં વાવેતર કર્યું હતું અને આજે 2023માં વાવેતર કર્યું હતું.
હા હા
આજે 2024નો સાતમો મહિનો ચાલુ છે. અત્યારે 12 મહિના થયા મરચીના.
હા, સાતમો મહિનો, 12 મહિના થયા. હા
તો છતાં પણ ખેડૂત મિત્રો, તમે મરચી જુઓ, 12 મહિના થયા, આ એકને એક મરચી ઊભી છે અને સતત પ્રોડક્શન આપે છે.
હા, અત્યારે અમે કંઈ પાણી નથી તો બરાબર આવે. તો બે મહિના તો પાણી વગર આમના કાઢી ગયા, તો એ પાછો ફાલ ફૂલ આવી ગયો. એક વરસાદ અમારે થયો હોય ખાલી, અને જીવ આવે એટલો જ ખાલી મરચીને ખાલી એક જ થયો તો પાછો આવી ગયો.
બરાબર, એક વરસાદ જ થયો છે એટલે પાછો જીવ મરચીમાં આવી ગયો.
પાણી અત્યારે અમારે પાસે છે નહીં.
આમાં મરચા કેટલા ઉતર, પ્રોડક્શન કેવડું થાય અને ઉતારવામાં કેવું રહે છે અને પકવવામાં હાલે કે નહીં?
બહુ સારું થાય, બહુ સારું. પકવવામાં હાલે ને.
પકવવામાં હાલે ને લીલા વેચવામાં હાલે.
હા,
લીલા વેચવામાં તમારે કેટલો ભાવ આવ્યો નીચા નીચો?
100 ઉપર આવેલો છે ભાવ અમારો.
ઊંચા ઊંચો 100 ઉપર આવેલો, નીચા નીચો કેટલો આવ્યો આપણે એ કયો?
હા, 100 ઉપર. નીચે તો છેલ્લા છેલ્લા હાવ હાવ તમે હાવ ગણો ને તો 35થી 40 રૂપિયા તો બજાર એમાં અમારે આવી જ છે. હા હા, સ્ટાર્ટિંગમાં.
35-40 બજાર રહે જ છે રેગ્યુલર.
હા,
બરાબર. તો ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે નવી એક જે વેરાયટી માર્કેટમાં આવી છે, નામધારી સીડ્સની 2701 મરચી 1 વર્ષથી ઊભી છે. અત્યારે આપણે ઊભા છીએ ડાકવડલા ગામમાં અને ચોટીલા, તમારે ચોટીલા તાલુકો જ લાગે છે ને?
ચોટીલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
ચોટીલા તાલુકો અને જિલ્લો સુરેન્દ્રનગર.
હા
ડાકવડલા ગામમાં 12 મહિનાથી એક મરચી ઊભી છે અને હજી મરચીમાં અત્યારે પણ એટલું ફ્લાવરિંગ લાગેલું છે.
હા,
આ નવું ફ્લાવરિંગ તમે જુઓ, હજી પણ એટલું ફ્લાવરિંગ લાગેલું છે. અને હજી આ મરચી કેટલો ટાઈમ ઊભો રાખશો તમે?
6થી 7 મહિના અત્યારે રહી છે, આમનામ રહી જાય. પાણી થાય તો રહી જાય આમનામ.
અને જો આવતા વર્ષે આપણે કદાચ આ નવું વાવેતર કર્યું, નવું વાવેતર તમે કેટલું કર્યું?
હવે તો ઘણું અમારે થયું છે.
તમારા ગામમાં લગભગ 20-25 પેકેટ નવો વણ. ગયા વર્ષે ખાલી આપણે સેમ્પલમાં એક જ વાવ્યું હતું.
વી પછી તો ખાલી અમારા ભાઈમાં જ છે, બહાર તો અલગ છે, આજુબાજુમાં બધા અલગ છે.
હા, બધા અલગ, આખા ગામે આજ વાવી.
35-40 સેમ્પલ અમારા ભાઈમાં જ ગયા છે.
હા હા હા, બરાબર
અમારા રૂબરૂ હવે એમાં અમારો અંદર જ બધા ગ્રુપમાં અમારો 35-40 સેમ્પલ અમારો હાલમાં.
બરાબર. આ વચ્ચે પાણીના 2 મહિના ખેંચ ન રહ્યો તો તમે કેટલું ખેંચી લે? 2 વર્ષ કેટલે?
હા, તો બે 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 વર્ષ ખેંચાઈ જાય.
બરાબર. તો બહુ સારી વેરાયટી છે એમ, 2 વર્ષ સુધી ઊભી રહ્યા.
બહુ સારી. હા, બધી રીતે ફાય ના, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ દવા બવા કોઈ વસ્તુ પાણી કે દવા કોઈ વસ્તુ નહીં, તોય અત્યારે હાલની તારીખમાં છે.
અને આ 2 મહિના તમે કઈ આમાં કર્યું જ નથી, ખાતર પાણી કાંઈ નહીં, દવાઈ નથી છાંટી, છતાંય આવડો ફાલ છે. તો સારામાં સારું કહેવાય. તો તમે અમારા જે ચેનલ જોવે છે એ ખેડૂત મિત્રોને કહેશો કે આ મરચી વવાય કે નહીં એમ?
વવાય.
આ વેરાયટી આવી ને બહુ સારી થાય છે એમ.
એટલે આપણે જનરલી ખેડૂતોને શું હોય કે G4 સેગમેન્ટની મરચી છે તો આપણે ઉતારવામાં થોડુંક તકલીફ પડે કે ઝીણું મરચું થાય, તો એવો પ્રશ્ન તમારે આવ્યો હતો કોઈ?
હા, અમારે કોઈ વસ્તુનો પ્રશ્ન નહીં થાય, કોઈ વસ્તુનો કાંઈ.
બરાબર. મરચું આપણે G4 કરતાં થોડુંક મોટું થાય છે એટલે ઉતારવામાં સારું રહે છે.
બહુ સારું રહે.
અને પ્રોડક્શન કેવડું નીકળે? આપણે ગણી કે એક છોડ રહ્યો, એક છોડમાંથી કેટલાક તમે મરચાં નીકળે?
8થી 9 કિલો નીકળે.
8થી 9 કિલો એક છોડમાંથી મરચાં નીકળે.
હા હા, એક છોડમાંથી
બરાબર. અને નીચામાં નીચો ભાવ 35થી 30થી 35થી 40 રૂપિયાનો, ઊંચા ઊંચો આપણે 100 ઉપર વયો ગયો હતો.
40 35-40 100 ઉપર ગયો તો ત્યારે બધા નીચેમાં બેસી ગયા તો 35થી 40 રૂપિયા અમારો ભાવ આવ્યો છે, હરાય છે.
બરાબર. એટલે બીજી બધી વેરાયટીના આપણે બબે ત્રણ ત્રણ રૂપિયા હાલતા હતા ત્યારે 35-40 આપણે હાલતા હતા.
હા, તો હાલમાં હાલતા હતા 35-40 35-40 રૂપિયા હાલતા.
તો સારા. તો ખેડૂતને જરાક કહો કે આ વેરાયટી બહુ સારી છે. 12 મહિનાથી આપણે વેરાયટી ઊભી છે એટલે બહુ સારી વેરાયટી કહેવાય.
આ 12 મહિને
વરસાદના હિસાબે થોડીક તકલીફ રહી,
પાણીના હિસાબે આપણે તકલીફ અમારે રહે ને કઈ સાલ આમ નામ હોત.
હજી મરચી એમને ચાલુ હોત.
હા,
તો ખેડૂત મિત્રોને જરાક કહો કે આ મરચીનું વાવેતર વધારેમાં વધારે કરે અને ઉત્પાદન સારું લે.
વાવેતર બધા કરતા સારું છે અને ઊંચા ઊંચું વાવેતર આ એક જ છે, બરાબર. વાવજો બધાય, તમને બહુ ફાયદો મળશે.